વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. આ વિશ્વ જરા તરપવનમાં પાણી હું પીવરાવું છું. વિશ્વ જરા, વિશ્વ જરા તરપવનમાં પાણી હું પીવરાવું છું. પણ સ્વાર્થ ઘેલાની દ્રષ્ટિમાં, સ્વાર્થ ઘેલાની દ્રષ્ટિમાં આમ છતાં ત્યાં આવું છું. એ માનવ વિશ્વાસ કરી. આ વિશ્વ ધરો છો ત્યાં ઘર ઘર હાથ લંબાવું છું. આ વિશ્વ ધરો છો ત્યારે ભાઈ ઘર ઘર હાથ લંબાવું છું. અરે માફ કરો, એ માફ કરો યા સત સાંભળી પારાવાર પછતાવું છું. એ માનવ વિશ્વાસ કરી સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને આવું છું. હે માનવ વિશ્વાસ.
આ શ્રીમંતોના સુખ સરાઈ આંગણ જોવા આવો છું. શ્રીમંતોના સુખ સરાઈ આંગણ જોવા આવું છું. અરે રજા સિવાય અંદર ન આવું, ભાઈ, રજા સિવાય અંદર ન આવું, વાંચી વયો જાઉં છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર નથી આવું છું. હે માનવ, વિશ્વાસ. આ દીન દુખી પર નફરત દેખી નિદયા છોડે આવું છું. દીન દુખી પર, દીન દુખી પર નફરત દેખી નિદયા છોડે આવું છું. અરે સંતો ભગતો લાયક મારો, સંતો ભગતો લાયક મારો, જોઈને હું અકળાવું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવું. આ ઓળખનારા ક્યાં આજે એ ગંભીરથી ઊભા હું છું. આ ઓળખનારા યારે ક્યાં છે આજે? ગંભીરથી ઊભા હું છું. આપ કબીરની ઝોપડીએ, આપ કબીરની ઝોપડીએ હું રામ બની રહી જાઉં છું. હે માનવ, વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર લઈને આવું છું. હે માનવ, વિશ્વાસ કરી લે, હે માનવ, વિશ્વાસ કરી લે.
આજે અવધમાં આનંદ આનંદ છે. તૈયારીઓ થઈ રહી છે જાન માટેની. આજે મહારાણીઓ અવધેશને દશરથજીને કહે, હવે જલ્દી જાઓ, આંસુ પાડવા અત્યારે સારા નહીં, પણ તમે જલ્દી હવે જનકપુર જાઓ, બહુ રોકાજો નહીં, જલ્દી અમારા લાલને લઈને આવો. મારા રામને જોવે ઘણા દિવસો થઈ ગયા છે. રાણીઓ દશરથજીને કહે છે. સમાજને વિદાય આપે છે. સરયુને તીર જાન ઊભી રહે છે. વાજિંત્રો વાગી રહ્યા છે. આકાશ જાણે નીચે આવી ગયું હોય એવું દ્રશ્ય છે. ઘોડાઓ ખેલ કરી રહ્યા છે. વશિષ્ઠ મહારાજની પૂજા કરી, ગુરુની, બાપજીને પ્રાર્થના કરી, ગુરુદેવ પહેલા આપ વાહનમાં બિરાજો, જળના વાહનમાં પહેલા તમે બેસો. વશિષ્ઠજી બેઠા છે. બધાને સૂચના મળી છે, યોગ્યતા પ્રમાણે બધા બેઠા છે વાહનમાં. જ્યારે વાહનો રામને પરણાવવા માટે જનકપુર તરફ રવાના થયા ને ત્યારે દુનિયાના શુકન સામા આવ્યા.
આજ શુકનો એ સર્વાનુમતે નક્કી કર્યું કે આપણે આજ સામું જવું છે. આજ દશરથજીને શુકનો આપવા માટે શુકનો નૌતમ આવ્યા, પણ આજ શુકનોએ સરળ મનતે નિર્ણય કર્યો કે મંગલ ભવન અમંગલ હારી ભગવાન રામ, એમના પિતાને શુકન આપીને આપણે પવિત્ર થઈએ એટલા માટે આવ્યું છે. દહીંના માટલા ભરી મહિયારીઓ સામે આવી છે. જેટલા સારા સારા શુકન થયા એ શુકન સામે થયા છે, સામે આવ્યા છે. બ્રાહ્મણો વેદના ઉચ્ચાર કરી રહ્યા છે. ગાય વાછરડા સૌભાગ્યવતી જેનો ચોરલો નંદવાઈ જાય ને પછી પતિનું અંતર્ભક્તિ કરે, પછી એ ચાંદલો ન કરે, પણ ભૂલે નહીં પતિને. પછી એના શણગાર, ભાઈ બહુ વિધવા પણ દોહેલું છે બાપ. એ તો સુભદ્રાજીએ એનું વર્ણન કર્યું છે મહાભારતમાં. ધન્યવાદ છે એ સ્ત્રીઓ, એ બહેનોને કે નાના દીકરાઓને મેલી પિતાજી જતા રહે, એને મોટા કરે. એ તો જનેતા જ કરી શકે, જન્મ દેનારી, બીજાને તાકાત નથી. આજે સૌભાગ્યવતી નારી માંગમાં સિંદૂરપુરી સામે આવી છે. સૂત્રો પર શ્યામા બોલવા લાગી, મૃગલાના ટોળા રસ્તામાં આડા ઉતરવા લાગ્યા. જગતના જેટલા શુકન હતા બધા આમાં શુકન પોતે પવિત્ર થવા માટે ગયા. આમ આપણે તો શુકન કેવા, છોકરાને કઈ ઓલી ગાયને લઈ આવતો આ બાજુ, મારે બહાર નીકળવું, એને ધોકો મારીને છોકરો લઈ આવે, આ શુકન કહેવાય? તો સહેજે થાય શુકન. આપણે ઊભા કરેલા હોય શુકન, એ શુકન ન કહેવાય ભાઈ. છોકરાને કીધા પીપલ બેઠ લઈને તું મને સામો આવજે. આપણે તો એ બાળકોના શુકન આરા કે એ શુકન ન કહેવાય, એ ઊભું કર્યું આપણે. ગાયને લાકડી ખાવી પડે, શુકન કહેવાય? લઈ આવો એને હાકીને આ બાજુ.
અમુક તો બહુ હેરાન કરે પૂંછડે પાય પાય ને ત્યારે, પણ ગાય માતાએ કંઈક ભૂલ કરી, મોઢું ન પૂજે માણે પૂંછડું પૂજે. ભૂલના ભોગ બન્યા છે માતાજી. ખોટું બોલવા ગયા, ખોટું બોલવામાં બહુ પાપ, બહુ પાપ મોટું. બોલાય એટલું સાચું બોલો, કમ બોલો, ગમ ખાઓ. અત્યારે તો પાછા મોબાઈલ નીકળ્યા છે ને, ખોટું બોલવા સારું નીકળ્યા. લ્યો, મારા બેઠા હોય ને ફોન આવે, બાજુમાં ભાઈબંધ હોય, એટલે એ કે હું ઘરે નથી બહારે છું. હવે બેઠો હોય ઘરે તો બોલો આ હું ખોટું. બારાત જાન નીકળવાની તૈયારી, સુખનો થવા લાગ્યો છે. થોડુંક આત્મચિંતન કરવું પડે કે અમારા સુકન લેવા જેવું કે આપણામાં સુકન કોઈને આપણે સામ આવીને આ એના સુકન થાય છે એવું આપણામાં કેટલું છે? આપણને સુકન મળે તો આપણા બીજાને અપશુકન ન થાય એવું જીવન ન બગાડજો. એ આ ક્યાં આમ આવ્યો હોવાના પોરમાં, એવું જીવન ન કરતા. આ રીતે જાન હવે તૈયારી શરીરને કિનારે છે, પણ આપણે કાલે રામને પરણાવવા છે. અત્યારે પરણાવવા હોય તો હમણાં અડધા કલાકમાં પરણાવી દઈએ, પણ કાલ પરણાવવા છે તો શરીર માનો કિનારો છે અને અહીં કને બધી આનંદથી રાસ મંડળ રમાઈ રહ્યા છે, ગોળાઓ નાચી રહ્યા છે, જાન અહીં આવી ગઈ શરીરને કિનારે અને આપણે કથાને વિરામ આપી અહીં કને જાનને રોકી દઈશું. અત્યારે રાતે ભલે આનંદ કરે, ગરબે રમે ને સવારે નીકળશું જાન લઈને. કાલ માંડવાવાળાને જાનવાળાને બધા તૈયાર થઈ જાય. અને થોડું આગળ વાંચન પણ થઈ શકે એટલે મને સરળતા રહે પહોંચવામાં.